दर्शन काका की धोती में नागिन।
ચલો મેડમ બોલો, મેરેજ વાળા આવો આવો આવો, ચલો પોઝિશન લો.
તો સ્વાગત છે બધાનું મારા બીજા પાર્ટમાં. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો અને welcome back to my YouTube channel. તો અત્યારે છે ને આપણે જવાના છીએ, ક્યાં જવાના છે ભાઈ કિશોરભાઈ?
लेक के पास में जाना है या रिवर के पास में जाना है?
અ, अच्छा व्यू पॉइंट आएगा ना?
बहुत बढ़िया है।
कैसे हो भाई?
જબરદસ્ત ભાઈ, મજા આવે છે ભાઈ કેમ્પમાં, જબરદસ્ત મજા આવે છે.
મજા આવે છે ને? તો ભાઈ તો કાલે વયો જાય છે યાર મૂકીને યાર.
કાંઈ નહીં તો
कोई नहीं, एक अच्छी सी याद बन चुकी है हमारे साथ, तो हमारा भाई बन चुका है अब तो। और गाइज अब हम जाने वाले हैं यहाँ से लेक की ओर, वहाँ पे सनसेट पॉइंट है, वहाँ पे हम घूमेंगे और अब देखेंगे नज़ारा। तो व्लॉग में कंटिन्यूसली बनिए रहेगा। અને મારી હિન્દી કેવી લાગે છે ફટાફટ કોમેન્ટ કરી દો. મળીએ છીએ થોડી વારમાં. તો ફાઇનલી ગાઈઝ આપણે બધા નીકળી ગયા છે. હવે છે ને અમે જઈએ છીએ, ક્યાં જઈએ છીએ આપણે?
रिवर।
હા, એક નદી કિનારે જઈએ છીએ જ્યાં જુદા જુદા પક્ષીઓ જોવા મળશે અને સર શીખવાડશે કે શું છે અને જે શું કે બીજા દેશના જે આફ્રિકન લોકો છે કેવી રીતે રહે છે, એનો વસવાટ શું છે, એની ખાણીપીણી શું છે શું છે એ બધાની માહિતી આજે સર કરાવવાના છે. તો આપણે નીકળી ચૂક્યા છીએ અત્યારે અને અત્યારે વાગી ચૂક્યા છે સાડા ત્રણ ઉપર થઈ ગયું છે, ચાર વાગી ચૂકવા થવા આવ્યા છે. તો આપણે જઈ રહ્યા છે અત્યારે એ આદિવાસીના એરિયામાં કે જ્યાં લોકો શું ખાય છે એ બધું.
આ છે ને કાંટો આમ ફરશે, આમ, બરાબર. પૃથ્વી આ રીતે ફરે છે, આ રીતે, બરાબર. ઘરઘંટી કઈ રીતે ફરે છે? આ રીતે ફરે છે. તમે કોઈ વેલ જોઈ હોય, વેલ વેલ કઈ રીતે એના આમળા લે જે લે છે ને એ કઈ રીતે આમ આગળ એક વેલ આવશે બતાવીશ, બરાબર. પ્રકૃતિ પૂજક જે હતા, જે આદિવાસી લોકો જે આદિવાસી વિસ્તારમાં રહે છે, એ લોકોએ ફર્સ્ટ ઘડિયાળ કઈ બનાવી? આ વાળી. આનું નામ છે આદિવાસી ઘડિયાળ. प्रोटेक्शन ये जो है ये ये कभी शिकार नहीं करते, क्योंकि शेड्यूल वन पीसेस में आता है, ये लोग शिकार नहीं करते, है ना।
जंगली जंगली।
तो ये शिकार करेंगे, फॉरेस्ट डिपार्टमेंट वाले आएंगे, उनको पकड़ के ले जाएंगे उनके प्रोटेक्शन के लिए। कभी बार वो लोग बाहर सो जाते हैं, खेत में सो जाते हैं, तो लेपर्ड आ गया, जंगल कैट आ गई, हाइना आ गया, जब भी अटैक करते हैं तो ये लोग क्या करते हैं, उनके प्रोटेक्शन के लिए मारते हैं उनको, है ना। बाकी वो लोग उनको डिस्टर्ब नहीं करते और वो लोग इनको डिस्टर्ब नहीं करते, क्योंकि उनके घर में वो लोग रहते हैं और इनके घर में वो लोग रहते हैं, है ना।
તો ગાઈસ, તમે જે જોયું અત્યારે કે સરે તીર જે બાણનો ઉપયોગ કર્યો એ આદિવાસીઓ લોકો છે ને પોતાના રક્ષણ માટે કરે છે. અને સાચું કહું ને તો આદિવાસીઓના લીધા જ અત્યારે છે ને આ જંગલો બચ્યા છે. અને જંગલોમાં અને આદિવાસીઓનું જે જીવન છે પ્રકૃતિમય વાળું જીવન છે કે જે પ્રકૃતિની પૂજા કરે છે. કદાચ આજના યુગમાં જે વ્યક્તિઓ છે પ્રકૃતિ પૂજા સાવ ભૂલી ચૂક્યા છે અને અત્યારે બધા માણસો પાકા મકાનમાં રહે છે, જ્યારે આદિવાસી લોકો જે કાચા અને જે પ્રકૃતિના ખોળે રહે છે ને એવી રીતે રહે છે. તો તમે અત્યારે જોયું કે જે બાણનો ઉપયોગ કર્યો એ પોતાના રક્ષણ માટે કરે છે. અને બધાની બધી માન્યતાઓ એવી છે કે આદિવાસીઓ જે બાણ રાખે છે એ બીજાને મારવા માટે રાખે છે, બટ એ બિલકુલ ખોટું છે. આદિવાસીઓ પોતે જે બાણ રાખે છે પોતાના રક્ષણ માટે રાખે છે, કારણ કે પ્રકૃતિના ખોળા રહે છે એટલા માટે. તો ચલો હવે આપણે આગળ જઈએ છીએ, કારણ કે હજી બહુ બધો સફર આગળ કરવાનો છે. તો વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો.
And golden leaves, and I'll drive all day with not
guys, હવે આપણને છે ને સર મગર જોવા માટે લઈ જાય છે. તો અત્યારે જઈએ છીએ મગર જોવા માટે, જોઈએ છીએ મગર જોવા મળે છે કે નહીં. તો વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો.
નસીબ હશે જોવા મળશે, નકર જય શ્રી રામ.
હો, બાકી તો મગર જોયેલી જ છે હવે.
अभी तो शिकार तो कर ही लिया है,
મગર એક મગર પાછળ છે, પણ હવે બતાવવા જેવું નથી.
अभी शिकार तो कर ही लिया है, अब मगर का शिकार करेंगे।
ચલો,
हम्म ब्लॉग में।
a care in the world. Ember eyes, you're giving me butterflies, so I'll drive all day with not a care in the world.
અહીં તે મગર જોઈ
મગર તો જોવા ના મળ્યું, પણ આગળ શાયદ જોવા મળી જાય એના માટે બધા જઈ રહ્યા છે.
અહીં આવી ગયા ને તો એક તમને એક બહુ મસ્ત વસ્તુ બતાવું છું. એ વસ્તુ જોઈને તમે મને ખાલી કોમેન્ટ કરી દેજો કે આને શું કહેવાય, પછી હું એનો જવાબ આપું છું તમને. આને શું કહેવાય છે? અહીંયા અમે તળાવની નદીની કિનારે આવી ચૂક્યા છે. અહીંયા અહીંયા તમને જોવા મળશે કે ચા ચોકડી ગાળેલી છે અને એમાં બધા પોતપોતાની રીતે ખોદેલું છે બધું. અને આ શું કે માનવ નિર્મિત જ છે. તો ફટાફટથી આને કોમેન્ટ કરો કે આને શું કહેવાય છે. ચલો, તમે કોમેન્ટ કરો એને પહેલાં હું કહી દઉં છું કે આને એવું કહેવાય છે, આને કહેવાય છે રાહત કામ, કે જેમાં ગરીબ જે લોકો છે, જે રોજગાર વગરના લોકો છે, એને રોજગારી મેળવવા માટે સરકાર તરફથી આવી કામની એક સાઇટ આપવામાં આવે છે, જેના દ્વારા જે ગરીબ જે બિનરોજગાર છે કે જેને રોજગાર નથી આમાં ખોદે છે અને આને રોજગાર મળે છે અને સરકાર આનું વેતન ચૂકવતા હોય છે. દિવસનું વેતન I think ત્રણસોથી ચારસો રૂપિયા હોય છે પર વ્યક્તિ દીઠ, એટલે આ બધું હોય છે. આ ઘણા લોકોને એમાંથી નથી ખબર કે આ શું કહેવાય છે.
કરે એમાં શું વોટર બોડી થાય અને પાણી પણ શું થાય, ભરાય, કામનું એક કામ થાય, પ્લસ જે લોકો અહીંયા જેને જરૂરિયાત છે એમને મદદ મળી રહે. અને પછી એ લોકો એમના બેંક એકાઉન્ટમાં પૈસા જમા કરાવે સરકાર, અને એક I card જેવું એમનું આવતું હોય, મનરેગાનું કાર્ડ, બરાબર? અને જેટલું કામ કરે એમાં એ મેન્શન થાય. ઓકે.
'Cause with you by my side, I gotta ride or die. We'll Be rebels, you and me, sailing towards the sun like we're shot from guns, living in a fantasy.
હવે છે ને આપણે જવાનું છે ગેમ રમવા માટે, તો અમારા સાથે કિશોર છે, કિશોરભાઈ જોડાઈ ગયા છે.
हाँ।
ચલો ભાઈ, ગેમ રમીએ.
हाँ, रमे रमे। सर आपको खेलने गेम?
वैसे कौन सी गेम खिलाओगे?
सर सर आप भी खेलोगे गेम?
कौन सी गेम खिलाओगे?
અરે કોઈ भी.
તો ચલો ગાઈઝ, આજે છે ને આપણે સનસેટ સનસેટ થાય ને ત્યાં સુધી રહેવાનું છે. તો આપણે પહેલાં ગેમ રમીએ થોડી વાર માટે, જોઈએ શું ગેમ રમાડે છે સર.
બાકોર.
ચાર પાંચ
બાકોર. સાત બાકોર.
આઠ નવ
સાત આઠ
બાકોર દસ અગિયાર
બાકોર બાકોર ચૌદ બાકોર
સોળ
સત્તર બાકોર
ઓગણીસ વીસ એકવીસ
આઉટ.
સાત આઠ બાકોર દસ અગિયાર
બાકોર ચૌદ.
તેર
બે બાકોર
ઇધર આ જાઓ, ઇધર આ જાઓ. ચાર પાંચ બાકોર
સાત આઠ બાકોર દસ અગિયાર
બાકોર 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 સત્તર
ચૌદ સોળ
બાકોર
અઢાર
ઓ યાર,
બાકોર ચાર
પાંચ
બાકોર
સાત
આઠ
બાકોર દસ
અગિયાર
બાકોર
બાકોર
ચૌદ
બાકોર
સોળ સત્તર ઓગણીસ.
બાકોર
આઉટ. ચલો મેડમ બોલો.
મેરેજ.
મેરેજ વાળા આઉટ.
ચલો પોઝિશન લો.
બોલો.
મેરેજ.
Marriage out.
Karshan કાકાની ધોતીમાં લુસીફર. કરશન કાકાની ધોતીમાં છેલ્લો દિવસ.
કરશન કાકાની ધોતીમાં ઢોલ. કરશન કાકાની ધોતીમાં ગદર.
કરશન કાકાની ધોતીમાં સિદ્ધત.
કરશન કાકાની ધોતીમાં ધમાલ.
જવાની બાકી હે મેરે શેર.
માં ટ્રિપલ આર. કરશન કાકાની ધોતીમાં ગોડફાધર.
કરશન કાકાની ધોતીમાં સનમ તેરી કસમ. કરશન કાકાની ધોતીમાં ત્રણ એક્કા. કરશન કાકાની ધોતીમાં એનાકોન્ડા.
કાકાની ધોતીમાં ડોન.
કરશન કાકાની ધોતીમાં બોર્ડર. કરશન કાકાની ધોતીમાં લક્ષ્ય.
કરશન કાકા की धोती में सजनी चले ससुराल।
કરશન કાકા કી ધોતીમાં કરણ અર્જુન. સોરી સોરી, ક્યા હુઆ? કરશન કાકા की ધોતી में નાગિન. કરશન કાકા की ધોતી में સૂર્યવંશમ.
તમે કયો એટલા.
ઉભા રહો, ઉભા રહો.
કેટલા રે કેટલા? ચાર ચાર.
તો ફાઇનલી ગાઈઝ, આપણે બહુ બધી ગેમ રમી છે. રિવર અહીંયા શું કે સનરાઈઝ સેન્ટર હતું ત્યાં આવી ગયા છે. રિવર ફટે, મતલબ રિવર હતું ત્યાં બહુ નહીં. તો ગાઈઝ, આજનો દિવસ સમાપ્ત થાય છે. આજે બહુ જ મજા કરી છે. રિવર આવ્યા હતા, ગેમ રમી છે. સરે બહુ મસ્ત ગેમ રમાડી અને મસ્ત શીખવાડ્યું કે નદીને કેવા કિનારે કયા કયા પક્ષીઓ આવે છે. આ બધું શીખ્યા અને બહુ જ મજા માણી છે અને ગેમ રમવાની એવી મજા આવી છે ને કે સ્કૂલની પાછી જે યાદો હતી ને તાજા થઈ ગઈ છે. કેમ છે બાકી, કેવી મજા આવી?
ऐसा लग रहा था कि स्कूल के दोस्ती थे साथ में।
हाँ यार, मजा आ गया। चलने से ज्यादा गेम खिलाया सर ने।
मजा आ गया, एक नंबर मेरे
તો ચલો ગાઈઝ, હવે છે ને આપણે જઈએ છીએ ફટાફટથી ટેન્ક કેમ્પ ઉપર.
एक्टिविटी करने जा रहे हैं अभी।
હવે તો ખબર નહીં બીજી એક્ટિવિટી થાય છે.
Camp fire.
હા, કેમ્પ ફાયર આજ તો બહુ મજા આવી ગઈ.
फायर होगा, बंदूकें चली।
ચલો
बॉल सब नाचे।
ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ ટેન્ટ ઉપર. સાવ થકાઈ ગયું છે અને અમારા ભાઈબંધ છે. કેમ છે, મજામાં? હાય. આ તો ભાગી ગયો.
वीडियो में
<laughs> તો ચલો ગાઈઝ, હવે છે ને પહોંચ ગયા, થોડા ફ્રેશ થઈ જઈએ અને પછી છે આપણે શું છે આજે?
पहुंच गए एक में।
Fire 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 camp.
Fire camp, fire camp.
મજા આવશે. શાયરીની રમઝટ બોલાવીએ.